ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવામાં આવી તો તે વખતે પણ મેં ના પાડેલી કે ભાઈ, આ વ્યક્તિ પાર્ટી માટે યોગ્ય નથી અને પક્ષ પલટો થશે. છતાં પણ અમુક લોકોએ પોતાનો અંગત આર્થિક અને રાજકીય લાભ ખાટવા માટે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ અપાવેલ અને હું અમારા પ્રદેશ નેતૃત્વને પણ ત્યારે મળેલ કે ભાઈ, આ વસ્તુ ખોટી થઈ રહી છે, આનાથી પાર્ટીને ખૂબ મોટું નુકસાન જવાનું છે. પરંતુ અમુક આર્થિક લાભ લેવાની લાલચામાં એ લોકોએ ટિકિટ ભૂપતભાઈ ભાયાણીને આપી. એ જતા નથી રહ્યા, એમને ધક્કો મારવામાં આવેલ છે. પોતાને લડવા અને ખાલી કરાવવા માટે આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીને ધક્કો મારનાર પણ ગોપાલભાઈ ઇટાલિયા જ છે. આખરે કંટાળી અને ઉપેક્ષાઓ અને અવગણના સહન ન થતા મેં પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને અપક્ષ લડવા તરીકેનો નિર્ધાર કર્યો છે. ગોપાલ ઇટાલિયા અત્યારે અહીંયા લડવા આવ્યા છે તો અહીંયા લડવા આવતાની સાથે એમણે લોકોને ગુમરાહ કરવાનું ચાલુ કરી દીધું છે.
શું એવું લાગે છે કે Isudan Gadhvi કરતા વધારે ગોપાલ ઇટાલિયાનું પાર્ટીમાં ચાલે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં બરાબર ચૂંટણીનો માહોલ છે જામી ગયો છે. આવનારા 19 તારીખે વિસાવદર અને કડીમાં બે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈને હવે રાજકીય માહોલ પણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે વિસાવદરથી રોજ જે નવા નવા સમાચાર છે એ સામે આવતા રહે છે અને હવે મોટા સમાચાર એ છે કે આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી હિતેશભાઈ વઘાસિયાએ આપમાંથી રાજીનામું આપી દીધું છે. જાણવું છે કે શા માટે રાજીનામું આપ્યું છે, શું અણબનાવ થયો છે, કારણ કે એમને અનેક આરોપો પણ કર્યા છે, આક્ષેપો કર્યા છે, ગોપાલ ઇટાલિયા માટે પણ ઘણું બધું કહ્યું છે. ત્યારે હિતેશભાઈ આપણા સાથે જોડાયા છે. હિતેશભાઈ, સ્વાગત છે આપનું Gujarat Tak પર.
નમસ્તે.
જી નમસ્તે. એક લેટર સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો, ત્યારબાદ આપનું નિવેદન છે એ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે સોશિયલ મીડિયા પર. ત્યારે આપના પાસેથી સમજવું છે કે વિસાવદરમાં હાલ શું ચાલી રહ્યું છે અને આપે શા માટે રાજીનામું આપ્યું?
રાજીનામું આપવા પાછળનું કારણ કંઈ તત્કાલિક હોતું નથી. આપણે આ વિશે જાણવા માટે 2022ની પણ પાછળ જવું પડશે. હું છેલ્લા 5 વર્ષથી સતત દિવસ રાત જોયા વગર પાર્ટી માટે અને લોકો માટે કામ કરતો રહ્યો હતો. આમ આદમી પાર્ટીના એક નિષ્ઠાવાન સૈનિક તરીકે, એક યોદ્ધા તરીકે, એક કાર્યકર્તા તરીકે મેં હંમેશા પાર્ટીને આગળ લઈ જવાના પ્રયાસ કર્યા હતા. પરંતુ જ્યારે 2022ની ચૂંટણીઓ આવી અને ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવામાં આવી તો તે વખતે પણ મેં ના પાડેલી કે ભાઈ, આ વ્યક્તિ પાર્ટી માટે યોગ્ય નથી અને પક્ષ પલટો થશે. છતાં પણ અમુક લોકોએ પોતાનો અંગત આર્થિક અને રાજકીય લાભ ખાટવા માટે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ અપાવેલ અને હું અમારા પ્રદેશ નેતૃત્વને પણ ત્યારે મળેલ કે ભાઈ, આ વસ્તુ ખોટી થઈ રહી છે, આનાથી પાર્ટીને ખૂબ મોટું નુકસાન જવાનું છે. પરંતુ અમુક આર્થિક લાભ લેવાની લાલચામાં એ લોકોએ ટિકિટ ભૂપતભાઈ ભાયાણીને આપી. ત્યાર પછી અમે એમને ખભે ખભો મિલાવી અને એમને ચૂંટાવ્યા. ચૂંટાવ્યા બાદ પણ આપ જાણો છો કે ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહ્યા, પરંતુ એ જતા નથી રહ્યા, એમને ધક્કો મારવામાં આવેલ છે. કારણ કે ગોપાલ ઇટાલિયાની લાલચ એવી હતી કે મારે વિસાવદર વિધાનસભા ચૂંટણી લડવી છે. એટલે જ્યારે 2022ની ચૂંટણી પૂરી થઈ ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા, તો એક વર્ષ સુધી ગોપાલ ઇટાલિયા પોતાની ઘરે બેસી રહ્યા અને આમ આદમી પાર્ટીના અમુક નિષ્ઠાવાન કાર્યકર્તાઓને પણ ટેલિફોનિક એમણે એવું કહેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો. ત્યાર પછી એમને એવું લાગ્યું કે ભૂપત ભાયાણી ભાજપમાં જવાની કોઈ કોશિશ કરે છે, એટલે એમને ધક્કો મારવા માટે અને આ સીટ ખાલી કરાવવા માટે એમણે આમ આદમી પાર્ટીના જ અમુક કાર્યકર્તાઓને એવું કેવડાવેલું કે તમે ભૂપતભાઈ પાસે જાઓ અને ભૂપતભાઈને હિંમત આપો કે તમે ભાજપમાં જતા રહ્યો, અમે તમારી સાથે આવશું. પરંતુ જે કાર્યકર્તાઓ ભૂપતભાઈને હિંમત આપવા ગયા હતા એ કાર્યકર્તાઓ ગોપાલભાઈ ઇટાલિયાની સલાહ મુજબ ગયા હતા. એટલે જ્યારે ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં ભેળા ત્યારે એ કાર્યકર્તાઓ એમની સાથે નથી ભેળા, પરંતુ ફક્ત ભૂપતભાઈ ભાજપ ડાયરેક્ટલી કહીએ તો આ સીટ પોતાને લડવા અને ખાલી કરાવવા માટે આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીને ધક્કો મારનાર પણ ગોપાલભાઈ ઇટાલિયા જ છે. હવે વાત આવી ત્યાર પછીની એમની ચૂંટણી લડવાની લાલચાની, તો એના વિશે હું વાત કરું તો અમારા ગુજરાત પ્રદેશ કોર કમિટીની ટીમને 23/3/2025ના રોજ દિલ્હીથી માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબે અમને ત્યાં તેડાવેલા હતા. ગુજરાતની આખી ટીમને ત્યાં તેડાવેલી હતી અને એવું કહેલું હતું કે તમે અહીંયા આવો. તો અમે ત્યાં પહોંચી એનાથી 2 દિવસ અગાઉ ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજભાઈ સોરઠિયા કેજરીવાલ સાહેબ પાસે પહોંચી અને અચાનક જ કોઈ પણ ચર્ચા વિચારણા વગર ગોપાલભાઈ ઇટાલિયાને સ્વઘોષિત ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા. તો જ્યાં સુધી લોકોને સાથે અને કાર્યકર્તાઓ સાથે કોઈ બી પાર્ટી છેતરપિંડી કરતી હોય તો ત્યાં સુધી હતું કે પાર્ટીમાં કોઈ સાંભળવા વાળું નહોતું. આખરે કંટાળી અને ઉપેક્ષાઓ અને અવગણના સહન ન થતા મેં પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને અપક્ષ લડવા તરીકેનો નિર્ધાર કર્યો છે. ઈવીએમમાં 16 નંબરના ક્રમાંક અને બેટરી ટોર્ચના નિશાન ઉપરથી હું અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું. હું અહીંનો સ્થાનિક ઉમેદવાર છું, શિક્ષિત છું અને લોકોની સાથે આત્મીયતાથી જોડાયેલો છું. તો મને પૂરતો ભરોસો છે કે આવનારી 2025ની વિધાનસભાના ઇલેક્શનમાં વિસાવદરની જનતા મારા પર ભરોસો મૂકી અને મને વિજય અપાવશે.
બિલકુલ, એટલે હવે તમે અપક્ષ ઉમેદવારી આ વખતે નોંધાઈ લીધી છે, પરંતુ મને એ પણ સમજવું છે, શું આ નારાજગીનો દોર જ્યારે ચાલી રહ્યો હતો તો ત્યારે તમે કોઈ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હાઈકમાન્ડ સાથે, કાં તો પછી Isudan Gadhvi સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો? એમના તરફથી શું રિસ્પોન્સ આવતું હતું?
રિસ્પોન્સમાં બેન વાત એવી છે કે જ્યારે અમે કઈ કઈને થાયકા ત્યારે કોઈ સાંભળવા વાળું નહોતું. ત્યાર પછી જ્યારે અમુક સમય જતો રહીએ, મેં અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરી દીધું, ત્યાર પછી એ લોકોએ મારો કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ ત્યાં સુધીમાં તો ખૂબ જ મોડું થઈ ગયું કહેવાય. અને જ્યાં સુધી લોકોને ગુમરાહ કરીને રાજ કરવાની નીતિની વાત આવે છે, મને સમજાવવો કે ન સમજાવવો એ મહત્વની વાત નથી. વાત ત્યાં છે કે તમે લોકોને શા માટે ગુમરાહ કરો છો? એક વખત તો ખોટો ઉમેદવાર આપી અને લોકોને ગુમરાહ કર્યા, તો હું એ પ્રશ્ન પૂછું છું કે ભૂપત ભાયાણીને ટિકિટ આપનાર કોણ હતું? બીજી વસ્તુ કે ગોપાલ ઇટાલિયા અત્યારે અહીંયા લડવા આવ્યા છે, તો અહીંયા લડવા આવતાની સાથે એમણે લોકોને ગુમરાહ કરવાનું ચાલુ કરી દીધું છે. એમના બે ત્રણ હું તમને ઉદાહરણ આપું. પેલું ઉદાહરણ એવું કે એ એવું કહે છે કે હું ખેડૂત પુત્ર છું. દરેક ગામની સભામાં એવું કહે છે કે હું ખેડૂત પુત્ર છું. તો એમના એફિડેવિટમાં જ એમણે જ જાહેર કર્યું છે કે નથી પોતાની પાસે કે નથી એમના મમ્મી પપ્પા પાસે કોઈ ખેતીની જમીન, તો ખેડૂત પુત્ર કઈ રીતે કહેવાય? વાત છે બીજી કે જ્યારે કતારગામ વિધાનસભા લડ્યા સુરતની અંદર 2022માં, ત્યારે તો એમણે એક પણ વાર એવું નહોતું કીધું કે હું ખેડૂત પુત્ર છું. તો ત્યાં એ ખેડૂત પુત્ર નહોતા, વિસાવદર વિધાનસભા લડવા આવે એટલે એ માટે એ ખેડૂત પુત્ર બની જાય. વાત છે ત્રીજી કે સુરતની કતારગામ વિધાનસભા લડીને હાર્યા બાદ એમણે ક્યારે સુરતના કતારગામ વિસ્તારના લોકોનો પ્રશ્ન ઉઠાવ્યો? એક પણ વાર નથી ઉઠાવ્યો. વાત છે એ દરેક મિટિંગોમાં, દરેક સભાઓમાં એવું કહે છે કે હું તમારા માટે લડીશ, તમારો અવાજ બનીશ, હું તમારા માટે બોલીશ. પરંતુ આ બધું ક્યાં સુધી હોય કે જ્યાં સુધી પોતાનો અંગત રાજકીય સ્વાર્થ ન સધાય ત્યાં સુધી. એમનું એક ઉદાહરણ હું તમને આપું કે ગોપાલ ઇટાલિયાના આપે પણ જોયેલા હશે, સનાતન ધર્મ વિરોધી ઘણા નિવેદનો અને વિડીયોઝ છે. એ સનાતન ધર્મની વિરોધમાં, કથાકારોની વિરોધમાં ખૂબ બોલતા હતા, પરંતુ એમને રાજકીય લાભ લેવો હતો અને એમને એવું લાગ્યું કે પોલિટિકલ કેરિયરમાં કંઈક આ મુદ્દાઓ મને નડશે, એટલે જેવી રીતે એ બોલતા બંધ થઈ ગયા. એવી જ રીતે અહીંયા વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થશે અને પોતાનો રાજકીય સ્વાર્થ નહીં સધાય એટલે અહીંની જનતા માટે પણ બોલવાનું બંધ કરી દેશે. રહી વાત એના પછીની એક કે એમણે એમના એફિડેવિટમાં લખ્યું છે કે મારી પાસે કોઈ મકાન નથી, કોઈ જમીન નથી, કોઈ કાર નથી. તો હું જાણું છું કે છેલ્લા 5 વર્ષથી એમની પાસે મહિન્દ્રા એક્સયુવી કાર છે, કાર તો છે જ, સાથે ડ્રાઈવર પણ છે, તો એ પણ ગુમરાહ કરી રહ્યા છે. એને ત્યારબાદનો મુદ્દો આવે કે અહીંયા એમને ખેડૂતોની ચિંતા થાય છે વિસાવદર વિધાનસભામાં આવીને, તો જ્યાં એમની જન્મભૂમિ છે ભાવનગર જિલ્લાનું ટીંબી, ટીંબીના ખેડૂતો માટે તમારા ધ્યાનમાં છે કે એક પણ વાર ગોપાલ ઇટાલિયાએ ખાતરનો મુદ્દો હોય કે ખેડૂતોનો મુદ્દો હોય, એક પણ મુદ્દે ગોપાલભાઈ ઇટાલિયાએ જો એ મુદ્દો ઉઠાવ્યો હોય ને આપની જાણમાં હોય તો આપ મને કહી શકો. એવું કે ફક્ત ને ફક્ત ચૂંટણી લડવી છે એટલા માટે એમને ખેડૂતોની ચિંતા દેખાય છે, ખેડૂતોના મુદ્દા દેખાય છે, પણ એન can પ્રકારે પોતાના જૂઠાણાઓ ચલાવી, પોતે ફ્રોડ છે છતાં પણ લોકોને ગુમરાહ કરી અને જે રાજનીતિક કેરિયર બનાવવાની જે એમની ઘેલછા છે, જે એમની લાલચ છે, આના હિસાબે વિસાવદર વિધાનસભાની 4 લાખ જનતા અને 2.70 લાખ એટલે કે 2,70,000 મતદારો હેરાન પરેશાન ન થાય અને બીજી વખત પણ એમની સાથે છેતરાય નહીં એટલા માટે મારે અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવી પડે છે. અને જે સત્ય હકીકત છે એ હું લોકોને એટલા માટે કહી રહ્યો છું કે જાણતા અજાણતા પણ આમ આદમી પાર્ટીની સાથે રહીને ભૂપતભાઈ વખતે અમે એક વખત પાપના ભાગીદાર બનેલા છીએ, તો હવે પછીથી એ પાપના ભાગીદાર અમે ન બનીએ માટે અને લોકોને અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું છે. અને મને વિશ્વાસ છે કે એક સ્થાનિક આગેવાન અને એક સ્થાનિક ઉમેદવાર તરીકે લોકો મારી ઉપર વિશ્વાસ કરશે અને મને આ વિધાનસભામાં જીતાડશે.
બિલકુલ, આપના પ્રચારની પણ આપણે વાત કરીએ, પરંતુ પહેલા મારે આ મુદ્દો સમજવો છે હજુ પણ કે ગોપાલ ઇટાલિયા અત્યારે પ્રચાર પૂરજોશમાં કરી રહ્યા છે, મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે તેમની સાથે અને રાત્રિ સભા પણ તેઓ ગજવી રહ્યા છે અને ખાસ એમાં વાયદાઓ કરી રહ્યા છે ખેડૂતો માટે, ખેડૂત હિતની વાતો તેઓ કરતા જોવા મળી રહ્યા છે. તો શું આ તમામ વાતો છે અને વાયદાઓ છે એ આગળ જઈને પછી જો કદાચ એ બને છે, ગાદી પર બેસે છે, તો કઈ કરશે નહીં ખેડૂતો માટે, એવું આપનું કહેવું છે?
જી બિલકુલ, કારણ કે મેં અગાઉ પણ આપને વાત કરી કે જે રીતે સનાતન ધર્મનો મુદ્દો એ બોલતા અને અચાનક બંધ થઈ ગયા પોતાના રાજકીય લાભ માટે, એમ પોતાનો રાજકીય સ્વાર્થ સદાય જાય. એટલે હું તમને અગાઉ ભવિષ્યવાણી કરી દઉં છું કે 27માં બે જ વસ્તુ થશે, કાં તો મોટા આર્થિક પેકેજ સાથે ગોપાલ ઇટાલિયા ભાજપમાં ભળશે, અથવા તો જો ત્યાંથી આર્થિક પેકેજની કોઈ સ્કીમ ન આવે તો 27માં આમ આદમી પાર્ટીમાં રહી અને 22માં જે રીતે ટિકિટોનું વેચાણ કર્યું એ રીતે 27માં પણ આમ આદમી પાર્ટીની ટિકિટોનું વેચાણ કરશે, કરશે અને કરશે જ.
અચ્છા, આની સાથે સાથે તમે ભૂપત ભાયાણીનું પણ કીધું કે એમને બહાર કાઢવામાં ગોપાલ ઇટાલિયાનો હાથ હતો, તો શું એવું લાગે છે કે Isudan Gadhvi કરતા વધારે ગોપાલ ઇટાલિયાનું પાર્ટીમાં ચાલે છે?
ચાલવાની વાત નથી બેન, અત્યારે પ્રશ્ન એ છે કે પોલિટિકલી વસ્તુ એમણે કરેલી છે. ગોપાલ ઇટાલિયાએ ડાયરેક્ટલી કંઈ નથી કરેલું, એમણે એમના જે અંગત મિત્રો છે, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, એમને ભૂપતભાઈ ભાયાણી પાસે મોકલા અને ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવી કે તમે બીજેપીમાં જાશો તો અમે પણ તમારી સાથે આવશું.
જી. હમ હમ હમ
એટલે કે આમ આદમી પાર્ટી અહીંયા પૂરી થઈ જશે, આખી બોડી લઈને આપણે જતા રહીએ.
ઓકે.
આવી એક વિશ્વાસ અપાયો ભૂપત ભાયાણીને, એટલે એમને ભાજપમાં જવાની હિંમત આવી અને એટલા માટે ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહ્યા.
બરાબર.
એટલે ઇનડાયરેક્ટલી કહીએ તો ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારી અને બીજેપીમાં મોકલનાર ગોપાલભાઈ ઇટાલિયા છે.
બરાબર. લાગે છે આવનારા દિવસોમાં, આમ તો વિસાવદરની જનતા ખૂબ જ બુદ્ધિજીવી જનતા કહેવામાં આવે છે અને વેરી સ્માર્ટલી એ તમામ જે નિર્ણયો લે છે એ કરે છે અને પવનની દિશા વિરુદ્ધ ચાલવામાં એવું કહેવાય છે કે સામી પવને વિસાવદરની જનતા છે એ ચાલતી હોય છે. ત્યારે આ વખતે લાગે છે કે પરિણામો જે પણ આવશે એ ખૂબ જ ચોંકાવનારા હશે, કારણ કે બીજી બાજુ હવે ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ મહેનત કરી રહી છે સત્તામાં આવવા માટે.
જી બિલકુલ, હું તો એમ કહું છું કે આ વખતે જનતા કંઈક નવું કરવા માટે થનગની રહી છે. વિસાવદર વિધાનસભાનો ઇતિહાસ પણ તમે જોઈ શકો છો. અહીંયાથી કિમલોક પણ જીતેલું છે, જનતા દળ પણ જીતેલું છે, જીપીપી પણ જીતેલું છે, આમ આદમી પાર્ટી પણ જીતેલું છે, ભાજપ કોંગ્રેસ પણ જીતેલું છે. તો મને વિશ્વાસ છે કે આ વખતે જનતા સૌથી અનોખું અને નવું કરશે અને એક સ્થાનિક યુવા શિક્ષિત ઉમેદવાર તરીકે મારી ઉપર પસંદગી કરી અને અપક્ષ ઉમેદવાર તરીકે આ વખતે અહીંયાથી ચૂંટી અને વિસાવદરના પ્રતિનિધિ તરીકે.
જી હિતેશભાઈ, આપને મારો અવાજ આવે છે? હિતેશભાઈ, હિતેશભાઈ, આપને મારો અવાજ આવે છે?
હા, હવે આવે છે.
જી જી જી, આપ કમ્પ્લીટ કરો આપની વાત. લાગે છે જનતા વિશ્વાસ કરશે.
તો હું એવું
જી.
કહેતો હતો કે અહીંની જનતા કંઈક નવું કરવા માટે જાણીતી છે અને મને પૂરતો ભરોસો છે કે આ વખતે જનતા મને સ્થાનિક ઉમેદવાર તરીકે યુવા અને શિક્ષિત અને હર હંમેશ લોકોની સાથે રહી, હું અહીંનો સ્થાનિક છું, બંને તાલુકામાં પણ સ્થાનિક તરીકે છું. મારું મૂળ વિસાવદરની બાજુમાં પ્રેમપરા ગામ અને હું ભેસાણ અત્યારે રહું છું. તો બંને તાલુકાઓમાં મારે પારિવારિક સંબંધો છે, લોકો સાથે હું આત્મીયતાથી હળીમળીને રહું છું. તો મને પૂરતો ભરોસો છે કે આ વખતે એક અપક્ષ ઉમેદવાર તરીકે અહીંયાથી કંઈક નવું કરી અને વિસાવદર વિધાનસભાથી મને જીતાડી અને ગાંધીનગર વિસાવદરનો અવાજ બનવા માટે મને મોકલશે અને ચોંકાવનારું રિઝલ્ટ આપી અપક્ષ ઉમેદવારને ચૂંટાવશે.
બિલકુલ. આપ જો આવો છો, સત્તામાં આવો છો, તો કયા કયા કાર્યો એવા રહેશે જે આપ સૌ પ્રથમ કરવા માંગો છો વિસાવદરની જનતા માટે?
આમ જોઈએ તો વિસાવદરની આસપાસનો જે વિસ્તાર છે, વિસાવદર વિધાનસભાનો જે વિસ્તાર છે, એ ખેતીને લગતો મહત્વનો વિસ્તાર છે. અહીંયા સૌપ્રથમ કામ મારે સ્વર્ગીય કેશુબાપા પટેલનું જે અધૂરું સ્વપ્ન છે કે વિસાવદર વિધાનસભામાં જીઆઈડીસી નથી અને એમણે જીઆઈડીસી માટે પ્રયત્નો પણ કરેલા, તો જો લોકો અને જનતા મને સાથ આપશે અને મને મોકો આપશે તો સૌપ્રથમ કાર્ય વિસાવદર વિધાનસભાની અંદર જીઆઈડીસી માટેનો હું પ્રયત્ન કરીશ અને અહીંયા જીઆઈડીસી લાવીશ. ત્યારબાદ સૌથી મોટો અને મૂંઝવતો પ્રશ્ન એ છે કે 3 તાલુકા છે, પણ 3 તાલુકામાંથી એક પણ તાલુકામાં કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા નથી. અહીંયા ઘણા બાગાયતી પાકો અને ઘણા ખેતીના એવા પાકો છે જેમને સ્ટોરેજની જરૂરિયાત હોય છે, તો એવા કામો હું કરીશ. વિસાવદર વિધાનસભાની અંદર એક પણ સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નથી, 3 તાલુકાને જોડતી વિધાનસભા હોવા છતાં પણ. તો મહત્વનો મુદ્દો એ પણ છે કે ત્રણેય તાલુકામાં એક એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખોલવી, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને સારામાં સારું શિક્ષણ મફતમાં અને ફ્રી મળી શકે. એ ઉપરાંત સૌની યોજનાનો સૌથી મહત્વનો મુદ્દો છે. અમુક વિસ્તારોમાં પાણી પહોંચ્યા છે, અમુક વિસ્તારોમાં પાણી નથી પહોંચ્યા, તો એ મુદ્દે પણ જેટલું ઘટતું છે એટલી કાર્યવાહી અમે કરશું અને દરેક વિસ્તારમાં પાણી પહોંચાડીશ. એ ઉપરાંત સૌથી મહત્વનો મુદ્દો જે હું છેલ્લા ઘણા ટાઈમથી એના માટે લડતો આવ્યો છું એ છે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો. ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો વિસાવદર વિધાનસભાની અંદર સૌપ્રથમ વખત ઉઠાવનાર પણ હું જ છું. અહીંયાથી ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને વાચા આપવાનું સૌપ્રથમ કામ પણ મેં કરેલું અને ત્યારબાદ અમે સતત ઇકો સેન્સિટિવ ઝોન માટે લડત લડેલા. તો મારી પ્રાયોરિટીમાં ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવાનો પણ મુદ્દો છે. આવા લોકોના અનેક મુદ્દાઓ છે કે જે લોકો અત્યારે થનગની રહ્યા છે અને એમાં ખાસ એક રોડ રસ્તાનો મુદ્દો હું ઉમેરતા ભૂલી ગયો. રોડ રસ્તાનો મુદ્દો છે એ પણ અત્યારે અહીંયા ખૂબ જ કઠણાઈવાળો છે અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તો એ મુદ્દા ઉપર હું જો લોકો મારી ઉપર વિશ્વાસ કરશે તો સૌપ્રથમ કાર્ય હું આ મુદ્દાઓ ઉપર કરીશ અને જ્યાં સુધી આ મુદ્દાઓ હું પૂરા ન કરી શકું ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં. અને એક વિશેષ અને છેલ્લો મુદ્દો આપને કહી દઉં કે જો જનતા મારી ઉપર વિશ્વાસ કરશે અને હું ચૂંટાઈશ તો મને મળતો પગાર અથવા તો ભથ્થું એનો એક પણ રૂપિયો હું મારા પોતાના અંગત ખર્ચ માટે નહીં વાપરું. જરૂરિયાતમંદ અને ગરીબ દર્દીઓની સેવામાં એ તમામ ખર્ચો હું કરીશ. આટલું હું વચન આપું છું આપના માધ્યમથી.
આની સાથે સાથે મારે એ પણ સમજવું છે, અત્યારે પેરિસ જેવા રસ્તાઓ બનાવવાની વાત ચાલી રહી છે. થોડા સમય પહેલા કિરીટ પટેલે આ નિવેદન આપ્યું હતું કે જો હું આવું છું તો પેરિસ જેવા રસ્તાઓ બનાવી દઈશ. શું આખા વિસાવદરમાં રોડ રસ્તાની સમસ્યા છે અને સામાન્ય જનતા હાલાકી ભોગવી રહી છે?
વિસાવદરમાં રોડ રસ્તાની સમસ્યા તો છે જ, પરંતુ હું કોણે શું કીધું એ વાતમાં અત્યારે નથી પડતો.
હમ
હું એમ કહું છું કે લોકો મારી ઉપર વિશ્વાસ કરશે તો મારી પ્રાયોરિટીમાં પણ મેં એ ગણાવ્યું કે રોડ રસ્તા સારા કરાવવાની જવાબદારી મારી પોતાની રહેશે.
હમ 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 Okay, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો જોડાવા બદલ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જેમ જેમ હવે દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ રાજનીતિમાં પણ અનેક બદલાવ જોવા મળશે, અનેક રંગ છે રાજનીતિના એ પણ જોવા મળશે અને અત્યારે રાજનીતિ વિસાવદરની કંઈક ચરમસીમા પર જ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક નિવેદન અને આરોપ પ્રતિ આરોપની રાજનીતિના કારણે વિસાવદર રોજે ચર્ચાનો વિષય છે, ટોક ઓફ the town છે. લેટેસ્ટ ખબરો સાથે, લેટેસ્ટ અપડેટ્સ સાથે ફરી મળીશું અમે આપના સમક્ષ. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.